આજે આપણે ગુજરાતીમાં મૌલિક નાટકના પ્રથમ સર્જક તરીકે જાણીતા નગીનદાસ મારફતિયા વિશે જાણીશું. તેમનું પૂરું નામ નગીનદાસ તુલસીદાસ મારફતિયા હતું. તેમનો જન્મ ઈસવીસન 1840માં થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત હતું. તેઓ મુંબઈ યુનિવર્સિટીમાંથી ઉત્તીર્ણ થનાર બીજા સ્નાતક જૂથના પહેલા ગુજરાતી હતા. ત્યારબાદ તેમણે કાયદા વિષયમાં સ્નાતકની ઉપાધિ મેળવી હતી. મુંબઈ હાઈકોર્ટમાં પહેલા ગુજરાતી એડવોકેટ તરીકે સનદ પણ તેમણે મેળવી હતી. તેમનું અવસાન ઈસવીસન 1902માં થયું હતું. ગુજરાતી સાહિત્યમાં તેમનું મુખ્ય પ્રદાન નાટ્ય ક્ષેત્રે છે. નાટ્ય સ્વરૂપમાં મૌલિક વિષય તેમજ સ્વરૂપ વિધાનની દ્રષ્ટિએ તેમનું ગુલાબ નાટક પ્રથમ ગણાય છે. તેમણે આ નાટક કવિ નર્મદને અર્પણ કર્યું હતું. અંગ્રેજી નાટ્યબંધની ખાસિયતો, સુરતી બોલીની લિજ્જત અને વૃત્ત પ્રચુર લખાણને કારણે આ મૌલિક નાટક ઐતિહાસિક દ્રષ્ટિએ નોંધપાત્ર બન્યું છે. કવિ નર્મદે સ્થાપેલી બુદ્ધિવર્ધક સભાના તેઓ સક્રિય સભ્ય હતા અને સંસ્થાના મુખપત્ર બુદ્ધિવર્ધક ગ્રંથના સંચાલનમાં પણ સક્રિય હતા. તેમણે મુંબઈ યુનિવર્સિટી વિશે મુંબઈનું સર્વ વિદ્યોતેજકાલય એવા શીર્ષકવાળો નિબંધ લખ્યો હતો. તેમણે બુદ્ધિવર્ધક ગ્રંથમાં પ્રગટ થયેલું માણેક નાટક પણ લખ્યું હતું. મગનલાલ વખતચંદ શેઠનો જન્મ ઈસવીસન 1830માં અમદાવાદ ખાતે થયો હતો. તેમનું અવસાન 1868માં થયું હતું. તેમણે મેટ્રિકની પરીક્ષા મુંબઈથી પાસ કરી હતી. તેમણે અમદાવાદનો ઇતિહાસ લખ્યો હતો. તેઓ બુદ્ધિપ્રકાશના સંપાદક અને ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના પ્રથમ સહાયક મંત્રી હતા. તેમણે લખેલ કથનાવલી પુસ્તકમાં 700 કહેવતોનો સંગ્રહ છે.
સરકારે ગુજરાતી શાળાઓ માટે તેમની પાસે ગુજરાતનો ઇતિહાસ લખાવ્યો હતો. તેમણે જૈનાચાર્ય વીર વિજયનું જીવનચરિત્ર પણ લખીને પ્રગટ કર્યું હતું. અમદાવાદમાં કોલેજ સ્થાપવા માટે ભંડોળ ભેગું કરવાના કાર્યમાં તેમણે નોંધપાત્ર કામગીરી કરી હતી.